પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે જેને લઈને આજે સાંજે એક મોક મોકડ્રીલનું આયોજન કરાયું છે મોક ડ્રીલ યોજાય તે પહેલા પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય જનજાગૃતિ રેલી કાઢી હતી પહેલગામ આતંકી હુમલા પછી ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ ભરી સ્થિતિ સર્જાઈ છે અને કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચના બાદ સુરત શહેર અને જિલ્લામાં આજે સિવિલ ડિફેન્સ મોક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે

અનેક જગ્યા પર મોકડ્રીલ થશે સાંજે સાડા સાત થી આઠ વાગે અંધારપટ એટલે કે બ્લેકઆઉટ થશે આ બધી પ્રક્રિયામાં જનતાને સતર્ક રહેવા માટે સાવધાની રહેવા માટે કોઈ અફવા ન ફેલાય કોઈ ગભરાટ ન થાય કોઈ દુષ્પ્રકારનો પ્રચાર ન થાય આ બધી જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે આજે અહીં અનિપાર કડાજનથી આ રેલી કાઢવામાં આવી છે અને લોકોને આપ જોઈ શકો છો પ્લે કાર્ડ છે બેનર છે કે જનતામાં અવેરનેસ આવે અને એને ખ્યાલમાં આવે અને એ બારીકાઈથી નિરીક્ષણ કરે કે મોકડીલ દરમિયાન આપણે કેવી રીતે વર્તવાનું કેવી કાળજી રાખવાની કેવા પ્રકારનો આપણો અંધારપટમાં ઘરની એક પણ ટ્યુબલાઇટ ન સળગે કોઈ બલ્બ ન સળગે આ વગેરે વગેરે બાબતોથી જનતામાં એક પ્રકારની જાગૃતિ આવે એના ભાગરૂપે આ રેલીનું આયોજન છે